સોશિયલ મીડિયા ઉપર બે યુવકોને ઝાડ સાથે બાંધી માર મારતા હોય અને યુવતીઓને પણ માર મારતા હોય તેવો વિડીયો વાયરલ થયેલ છે. જે આધારે પોલીસ મહાનિરીક્ષક RV Ansari, Panchmahal Godhra range Godhra તથા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, પંચમહાલ ગોધરા તથા નાયબ પોલીસ અધિક્ષક NV Patel, Godhra વિભાગ ગોધરાનાઓ દ્વારા સદર વિડીયોની તપાસ કરી તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા સૂચના કરવામાં આવેલ છે. જે સૂચના અને માર્ગદર્શનના આધારે તપાસ કરતા આ બનાવ શહેરા પોલીસ સ્ટેશન વિસ્તારના તાડવા ગામ ખાતે બનાયેલું જણાઈ આવતા વાયરલ થયેલ વિડીયો બાબતે તપાસ કરતા રઈજીભાઈ ઉર્ફે રૈલો પૂનાભાઈ નાયક તથા પિન્ટુ ભલાભાઈ નાયક રહેવાસી મીઠાપુર, તાલુકો શહેરાનાઓનો હોવાનું જણાઈ આવેલ છે અને રઈજીભાઈ ઉર્ફે રૈલો પૂનાભાઈ નાયક રહેવાસી મીઠાપુર, તાલુકો શહેરા, જિલ્લા પંચમહાલના અત્રેના પોલીસ સ્ટેશન ખાતે આવી તેઓએ પોતાની ફરિયાદ હકીકત જણાવી હતી. આ બનાવની હકીકત જોતા ફરિયાદી તથા સાહેદ સાથે વિડીયોમાં જણાઈ આવતી બે છોકરીઓ સાથે પ્રેમ સંબંધ હોય ઘરેથી ભાગી મહેમદાબાદ, જિલ્લો ખેડા ખાતે મજૂરી કામે જતા રહેલ, જે કારણે બંને છોકરીઓના સગા સંબંધી અર્જુનભાઈ ગોરાભાઈ નાયક રહેવાસી તાડવા, તાલુકો શહેરા તથા ઈશ્વરભાઈ છગનભાઈ નાયક રહેવાસી દરુડિયા, તાલુકો ગોધરા તથા મહેશભાઈ દેવાભાઈ નાયક રહેવાસી મીઠાપુર, તાલુકો શહેરા તથા બીજા તાડવા, તાલુકો શહેરા ગામના દસેક જેટલા માણસો ભેગા થઈ ઇકો ગાડી લઈ મહેમદાબાદ જઈ ત્યાંથી ગાડીમાં બળજબરી ખેંચી લઈ તાડવા ગામે લાવી આંબલીના ઝાડ સાથે દોરડાથી બાંધી ગાળો બોલી ગરદાપાટુનો તથા લાકડાના દંડાથી માર મારીને મારી નાખવાની ધમકીઓ આપી વિડીયો બનાવેલું જણાઈ આવેલ છે. જેમાં સંડોવાયેલા આરોપીઓને તપાસ કરી ગણતરીના કલાકોમાં કુલ 10 આરોપીઓને હસ્તગત કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ ઇકો ગાડી નંબર GJ 23 BL 3150 recover કરવામાં આવેલ છે.